નમસ્કાર દોસ્તો, ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો રાજ્યમાં આગામી પાંચ દિવસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, જૂનાગઢમાં ભારે વરસાદ પડ્યો હતો. તેથી માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય બન્યું છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે એક નહીં, ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય બની છે, તેથી આ તારીખોમાં ગુજરાતને ગમરોળશે. ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે અનેક જિલ્લાઓમાં વરસાદની ભારેથી અતિભારે આગાહી કરવામાં આવી છે. કચ્છ, ભાવનગર, સુરેન્દ્રનગર, ખેડા, છોટાઉદેપુર, તાપી જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અષાઢી બીજને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં સાત જુલાઈના અષાઢી બીજે પરંપરાગત રીતે એકસો સુડતાલીસમી રથયાત્રા નીકળશે. આ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ખાતે એક ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક યોજી હતી, જેમાં રથયાત્રામાં શાંતિ સલામતી સાથે યોજાય તે માટે પોલીસ તંત્રની સજ્જતાની સમીક્ષા એક યોજી હતી. આ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી, મુખ્ય સચિવ, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ, પોલીસ મહાનિદેશક, અમદાવાદ પોલીસ કમિશનર વગેરે સામેલ રહ્યા હતા. એકસો સુડતાલીસમી રથયાત્રામાં સોળ કિલોમીટર રૂટ પર અઢાર હજાર સાતસો ચોર્યાસી સુરક્ષા કર્મી રહેશે તૈનાત. હાથરસની ઘટનાને પગલે અસરવાન સોળા સિવિલ મેડિકલ ટીમો પણ સ્ટેન્ડ બાય રહેશે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો બનાસકાંઠામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, દાંતામાં આઠ ઇંચ જેટલો વરસાદ. ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. આજે વહેલી સવારથી બનાસકાંઠાના દાંતામાં ધમાકેદાર વરસાદ પડી રહ્યો હતો. અત્યાર સુધીમાં દાંતામાં કુલ આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણામાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લે તો સરકારી કર્મીઓ માટે લાભના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારના કર્મચારીઓને મોંઘવારી ભથ્થા પેટે ચાર ટકાનો વધારો જાહેર કર્યો છે. ચાર પોઈન્ટ તોતેર લાખના પેન્શનને જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી વધારો મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓને વ્યાપક પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થા પેટે ચાર ટકાના વધારાનો લાભ લઈ શકશે. તારીખ એક જાન્યુઆરીથી બે હજાર ચોવીસ સુધી આપવામાં આવી છે મોટી જાહેરાત. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ ચાર પોઈન્ટ એકોતેર લાખ કર્મયોગીઓ, અંદાજે ચાર પોઈન્ટ તોતેર લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનધારીઓ મળવાપાત્ર છે.
ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી રહી છે. મોસમી વરસાદમાં થયેલા નુકસાનને વળતરને લઈને સરકાર મહત્વનો નિર્ણય લીધો છે. માર્ચ અને મે મહિનામાં વરસેલા કમોસમી વરસાદથી નુકસાનને અંગે સહાય ચૂકવવામાં આવશે. માર્ચ બે હજાર ચોવીસમાં સાબરકાંઠાના મહેસાણા, ખેડા અને અરવલ્લીમાં નવ હજાર છસો ચુમ્મોતેર ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. જ્યારે મે બે હજાર ચોવીસમાં નર્મદા, સુરત અને વલસાડ જિલ્લામાં તેર હજાર ઓગણસિત્તેર ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો પીએમ નરેન્દ્ર મોદીએ વાહનો ફ્રીમાં ચાલશે તેવી ગેરંટી આપી છે.
સામાન્ય માનવી की सेवा करने और उनकी समस्या सुलझाने का माध्यम है।
નરેન્દ્ર મોદીએ સભામાં તેમણે ફરી એક ત્રણસો યુનિટ વીજળી, સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું, હવે પછીના મેં પ્લાન તૈયાર રાખ્યો છે, તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો.
इसलिए।
તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે. દિવસે ને દિવસે મોંઘવારીમાં વધારો થઈ રહ્યો છે ત્યારે બીજા સમાચાર શાકભાજીને લઈને સામે આવી રહ્યા છે. ટમેટાએ સદી ફટકારી છે. કન્ઝ્યુમર મિનિસ્ટ્રી વેબસાઇટ અનુસાર રિટેલ માર્કેટમાં ટમેટાએ સદીનો આંકડો પાર કરી લીધો છે. તેની કિંમત એકસો ત્રીસ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. એટલું જ નહીં, બટાકા અને ડુંગળીના ભાવમાં પણ એંશીથી નેવું રૂપિયાનો આસપાસ છે. ચોમાસાથી પ્રભાવિત થયેલા શહેરોમાં ટમાટાનો ભાવ સો રૂપિયા પાર પહોંચી ગયા છે. ભારે વરસાદને કારણે ઘણી જગ્યાએ શાકભાજી અને ફળો બગડી રહ્યા હતા, જેને કારણે શાકભાજીના ભાવ વધી રહ્યા છે. ખેતીવાડી ખાતાની યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર ત્રણ જુલાઈથી અરજી કરી શકાય છે. ખેડૂતોને ઓનલાઈન અરજી કરવા માટે વીસી મારફતે અથવા જન સુવિધા કેન્દ્ર સીએસસી આઈ ખેડૂત પોર્ટલ પર મારફતે કરી શકાય. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. વર્ષનો પહેલો ભાગ પૂરો થઈ ગયો છે. આ સમયગાળા દરમિયાન સોનાએ નિફ્ટી કરતાં પણ ઘણું સારું પ્રદર્શન કર્યું છે. સોનાના ભાવમાં સતત આઠ હજાર ચારસો રૂપિયા મોંઘું થયું છે. ગુજરાતમાં જોરદાર વરસાદ, ઉત્તર ગુજરાત પર બની વરસાદી સિસ્ટમ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યા બાદ હવે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ શરૂ થયો છે. બે જુલાઈના રોજ બનાસકાંઠામાં અતિ ભારે વરસાદ નોંધાયો છે અને ગુજરાત ઉત્તર ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં બેથી ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો.
રાતના ચાર વાગ્યાથી ફૂલ ધોમ વરસાદ. દેવભૂમિ દ્વારકા જિલ્લો, તાલુકો વીરપુર, ગામ સુંદરાવાળા.
હાલ ઉત્તર ગુજરાત અને સાયક્લોન સર્ક્યુલેશન બની રહ્યું છે, તેના કારણે રાજ્યમાં હજી પણ ઘણા જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે.
ધોમ વરસાદ પવન સાથે.
ઉપરાંત કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે.